જય શ્રી કૃષ્ણ. સર્વ હરિભક્તોને જય શ્રી કૃષ્ણ. હું Bhumin Trivedi આજે ફરી આપની સાથે આપણા હિન્દુ ધર્મની ધાર્મિક વાત લઈને આવ્યો છું. આ મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરી તેમને પણ તમે પાવન કરશો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ ગમ ગણપતયે નમઃ. તો આજે આપણે જાણીએ ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે કામદા એકાદશીની વ્રત કથા વિશે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, તમને કોટી કોટી પ્રણામ છે. હું તમને પ્રાર્થના કરું છું કે તમે મારા પર કૃપા કરીને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરો. ત્યારે ભગવાન બોલ્યા કે હે રાજન, તમે એક પ્રાચીન વાત સાંભળો જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી. એક વખત રાજા દિલીપે પૂછ્યું કે હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવની પૂજા થાય છે? તે બધું મને વિસ્તારપૂર્વક કહો. મહર્ષિ વેદવ્યાસ બોલ્યા કે હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરે છે. તેના પુણ્ય પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી કુયોની છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હવે હું આનું મહાત્મય કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યયુક્ત પુંડરીક નામનો રાજા એ રાજ્ય કરતો હતો. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વો, કિન્નરો ત્યાં આદિ બધા વાસ કરતા હતા. એ જગ્યાએ લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ઘરમાં નિવાસ કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા અને અલગ થતા વ્યાકુળ થઈ જતા. એક સમય રાજા પુંડરીક ગંધર્વ સહિત સભામાં શોભાયમાન હતા. ત્યાં લલિત ગંધર્વ પણ તેમની સાથે ગીતો ગાતો હતો. તેની પ્રિયતમા એ જગ્યાએ ન હતી, તેથી તે તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યો. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી છે. તેથી રાજા પુંડરીકે આ લલિત ગંધર્વને શ્રાપ આપ્યો છે. શ્રાપ આપતા કહ્યું કે હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ પોતાની સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને મનુષ્ય ખાનાર રાક્ષસ બનીશ. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શ્રાપથી એ લલિત ગંધર્વ તે જ ક્ષણે એક વિકરાટ રાક્ષસ બની ગયો.
તેનું મુખ ભયાનક થઈ ગયું. તેના નેત્ર સૂર્ય ચંદ્રના સમાન પ્રદીપ્ત થવા લાગ્યા. મોંમાંથી અગ્નિ નીકળવા લાગ્યો. તેમજ તેના મસ્તક પરના વાળ જેમ પર્વત પર વૃક્ષ ઉગેલા હોય તેમ દેખાવા લાગ્યા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ. તેનું શરીર 8 યોજનનું થઈ ગયું છે. તે લલિતને રાક્ષસ થઈ જવાથી ઘણું દુઃખ થયું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતના આવા હાલ જાણ્યા તો તે પણ ઘણી દુઃખી થઈ. તે સદૈવ પોતાના પતિના ઉદ્ધાર માટે વિચાર કરવા લાગી, હું ક્યાં જાઉં અને શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને અનેક પ્રકારના પાપ કર્મ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ જતી અને વિલાપ કરતી. એક દિવસ પોતાના પતિની પાછળ ફરતા ફરતા તે વિંધ્યાચલ પર્વત પર ગઈ. ત્યાં તેને શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈ શૃંગી ઋષિના સન્મુખ જઈ પ્રણામ કરવા લાગી. એ સમયે તેને આશ્રમમાં જોઈ શૃંગી ઋષિ બોલ્યા કે હે સુભગે, તું કોણ છે અને અહીં શા માટે આવી છે? ત્યારે લલિતા બે હાથ જોડીને કહે છે કે હે મુનિ, હું વીરધન્ય નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શ્રાપથી એક ભયાનક રાક્ષસ થઈ ગયા છે. તેનાથી મને ખૂબ દુઃખ થાય છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે શૃંગી ઋષિ બોલ્યા કે હે ગંધર્વ કન્યા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, જેનું નામ કામદા છે, તે તું કર. તેનું વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત કાર્ય શીઘ્ર જ સિદ્ધ થઈ જાય છે. જો તું આ વ્રતનું પુણ્ય પોતાના પતિને આપશે તો તે શીઘ્ર જ રાક્ષસ યોનિને છૂટી જશે અને રાજાનો શ્રાપ એ શાંત થઈ જશે. મુનિના આવા વચન સાંભળી લલિતાએ આનંદપૂર્વક આ વ્રત કર્યું છે અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે આ વ્રતનું જે કંઈ પુણ્ય, જે કંઈ ફળ હતું તે પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી છે, હે પ્રભુ, આજની આ એકાદશીનું વ્રત મેં કર્યું છે, તેનું ફળ મારા પતિને મળે, જેથી તે રાક્ષસ યોનિમાંથી શીઘ્ર છૂટી જાય. એકાદશીનું પુણ્ય તેના પતિને આપતા જ તે રાક્ષસ યોનિમાંથી છૂટીને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે અનેક સુંદર વસ્ત્ર આભૂષણ અલંકૃત થઈ પહેલાની જેમ લલિતાની સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર થઈ ગયો. અંતઃ લલિતા અને લલિત બંને જણા પુષ્પક વિમાનમાં બેસી સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા. પ્રભુને પ્રાર્થના કે આજના એકાદશીનું આ પુણ્ય જેમ લલિતા અને લલિતને ફળ્યું તેમ આજની એકાદશી કરનાર સર્વ હરિભક્તોને ફળે. જય શ્રી કૃષ્ણ.